દોસ્તો આપણા વિસાવદર જેવા એક નાના તાલુકાની અંદર એક ચાલુ મુખ્યમંત્રી અને બે પૂર્વ મુખ્યમંત્રી પધાર્યા છે બધા માટે સૌભાગ્યની બાબત છે ગર્વ લેવા જેવી બાબત છે દોસ્તો દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલજી દિલ્હીના બીજા પૂર્વ મુખ્યમંત્રી અને હાલના વિપક્ષ નેતા આતિશી સિંઘજી અને પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંતભાઈ ખવા સાહેબ આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ વસાવા સાહેબ સુધીરભાઈ વાઘાણી સાહેબ આપણા સૌના લોક લાડીલા ઈશુદાનભાઈ ગઢવી પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા યુવરાજસિંહ જાડેજા કરશન બાપુ માનની મનોજભાઈ સોરઠિયા રાકેશભાઈ ઇરોપરા અનેક લોકો આજે મને આશીર્વાદ આપવા માટે આ યાત્રામાં પધાર્યા છે ત્યારે સૌનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું સૌને હું મારા પ્રણામ કરું છું

તો આ વિસ્તારની અંદર ખેડૂતોના ખેતરે પાણી નથી અન્યાય થયો છે એ અન્યાયને હું વિસાવદરના ચોકથી લઈને વિધાનસભા સુધી લડવાની કોશિશ કરીશ દોસ્તો ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં યાર્ડ સંઘમાં ભયંકર જે ભ્રષ્ટાચાર થાય છે એ ભ્રષ્ટાચારની સામે પૂરી લડવાનું કામ હું તમારા દોસ્તો દોસ્તો તાકાતના ગરીબ માણસો સો વાર પ્લોટ મળે કોઈને ખેતર મળે કોઈને કઈક ખાવાનું મળે કોઈને સરકારી યોજનાની સબસીડી મળે છેવાડાના માણસને એનો અધિકાર મળે એ માટે હું તમારા આશીર્વાદ થી વિધાનસભાથી લઈ અને વિસાવદર થી લઈ વિધાનસભા સુધી લડવા માટેનો સંકલ્પ કરું છું દોસ્તો

તો આ વિસ્તારની અંદર કેશુબાપાએ જેમ ખાંભિયું જેવા છે ડેમ રોડ બનાવવા એવા રોડ રસ્તા અને ડેમ બનાવવાનું કામ મારા હાથ થોટી કરીશું દોસ્તો દોસ્તો સહકારી મંડળીની અંદર ખેડૂતોના નામે કરોડો રૂપિયાનું ધિરાણ ઉઠાવી લીધું છે ખેડૂતો દુખી છે દોસ્તો એ સહકારી મંડળીની ગોબા જાળી ચામે નકલી સહકારી મંડળી ખોલીને યાર્ડમાં બેંકમાં કબજો કરનારા સામે તમારો દીકરો ગોપાલ ઇટાલિયા વિસાવદર તેલે વિધાનસભા સુધી લડશે અને મારી છેલ્લી વાત કે હું આમ આદમી છું ધરતીપુત્ર છું ખેડૂતનો દીકરો છું નાનો માણસ છું વેર-ઝેર મને ફાવે નહીં તમે બધા જો મને આશીર્વાદ આપશો ધારા સભ્ય બનાવશો તો હું બાહેધરી આપું છું કે 18 વર્ષમાંથી કોઈ પણ જ્ઞાતિનો માણસ હશે